સાતસો વર્ષ પુરાણા સોનાપુરી આદિવાસી બહુવન વિસ્તારના કબ્રસ્તાન વિકાસથી વંચિત. મૃતકોની દફનવિધિ માટે ખોદકામ થાય તો તમામ જગ્યાએથી મૃતકોના નરકંકાલ મળી આવ્યા છે. ચિતાની એક જ સગડીના કારણે ત્રણથી વધુ મૃતદેહ આવી જાય તો અંતિમ સંસ્કાર કરવા માટે તકલીફો પડે છે. સંચાલકો કબ્રસ્તાનમાં જમીનમાં રહેલ કબરો ઉપરથી લોકો ચાલીને પસાર થઈ રહ્યા છે. આદિવાસી સમાજનો હુંકાર. કબ્રસ્તાનમાં રહેલા જાડી ઝાકડા તેમજ જમીનનું લેવલ તંત્ર દ્વારા કરી આપવા માંગ ઉઠી. ભરૂચ સિવિલ રોડ ઉપર અકસ્માતોની વણઝાર. સિવિલ રોડ ઉપર બમ્પર ન હોવાના કારણે પૂરપાટ ઝડપે દોડતી મોટરસાયકલના કારણે અકસ્માતોની વણઝાર. જૂના ભરૂચમાં પ્રચાર અર્થે આવનાર ઉમેદવારોને બૂટ ચપ્પલનો હાર પહેરાવાશે ના બેનરો લાગતા કેટલાક લોકોને તકલીફો પડતા બેનરો દૂર કરવા જતા બંને વચ્ચે ભારે તૂતુ મેમે થતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. જૂના ભરૂચના રહીશ નિખિલ શાહે પોતાના વિસ્તારોમાં વિકાસના કામો ન થતા હોવાના આક્ષેપ સાથે કોઈ પણ ઉમેદવારે જૂના ભરૂચમાં પ્રચાર અર્થે ન આવવું, નહીતર બૂટ ચપ્પલનો હાર પહેરાવાશેના બેનરો લગાવતા નિખિલ શાહને સ્થાનિક રહીશોનું સારું સમર્થન મળ્યું હતું. પરંતુ જૂના ભરૂચના રહીશ ધવલ કનોજિયાએ નિખિલ શાહે લગાવેલા બેનર મુદ્દે વિરોધ વ્યક્ત કરી બેનરો દૂર કરવાનો પ્રયાસ કરતા બંને વચ્ચે ભારે તૂતુ મેમે થતા વાતાવરણ ગરમાયું હતું. જૂના ભરૂચના લોકો સાંકડા માર્ગને લઈ વારંવાર ટ્રાફિક જામનું ન્યુસન્સ સહન કરી રહ્યા છે. ખુલ્લી ગટરોથી પરેશાન થઈ રહ્યા છે. ઉબડખાબડ માર્ગથી પરેશાન હોવાથી નિખિલ શાહે જૂના ભરૂચમાં બેનર લગાવ્યા હોવાનું જણાવ્યું હતું.
આચાર સંહિતાને લાગી લાગી લાગુ પડેલી હોય અને ચૂંટણી બહિષ્કારના બોર્ડ જે જૂના ભરૂચની જે સમસ્યાઓ છે તેને સંદર્ભે એક જાહેર માર્ગ પર એક બોર્ડ મારેલું ચૂંટણી બહિષ્કારનું. ભાજપનો કે કોંગ્રેસનો જે બી ઉમેદવાર આવે, કામ નહીં કરે તો એનો વિરોધ થશે, એનો જૂના ચપ્પલથી હાર પહેરાવવામાં આવશે. આ બેનરને લઈ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર અગિયારના સ્થાનિક કોર્પોરેટર અને એમના કાર્યકરોએ આ બે બોર્ડ એમની જે કામ નથી થયું અને પ્રજામાં હાવ કરવા માટે બેનર એ લોકોએ ફાડેલું છે, તો ફાડવા જતાં અમે બેનરને રોક્યું કે બેનર ફાડો છો શું કામ? તમે કામ કર્યા તો તમે કામ કરેલાનું બેનર મૂકો ને, અમને કઈ વાંધો છે? પણ જે રીતે કહેવાય ગુંડાગીરી કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ જે બેનર ફાડીને અમારી પર જે હુમલો કર્યો એ ખરેખર નિંદનીય બાબત છે. અગાઉ બે દિવસ પહેલા જે પ્રજાના હિતમાં બેનરો મારેલા છે, જૂના ભરૂચ કોઈ વ્યક્તિગત કોઈનું નથી, અમે પણ જૂના ભરૂચના રહેવાસી છે. મારે ભારતીય જનતા પાર્ટીને કહેવાનું છે કે આજ દિન સુધી તમે જે રીતે કામો ચાલુ ચાલવા છે, તમારી સામે બોલવાવાળું કોઈ નહોતું. આજે તમારી સામે મજબૂત વિપક્ષ ઉભેલું છે. તમારી જે નાકામી નાકામીઓ છે તે હવે તમને પ્રજા ગણાવશે અને આગામી દિવસોમાં જૂના ભરૂચમાં ઠેર ઠેર વિસ્તાર વાઇઝ જૂના ભરૂચને સંબોધીને જ બેનર મારવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ તાકાત હોય તો એને રોકી બતાવે.
તો ધવલ કનોજિયાએ પણ નિખિલ શાહ કોંગ્રેસનો હોવાથી બેનર લગાવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા, પરંતુ જૂના ભરૂચમાં વિકાસ નથી થતો તે તો નક્કી જ છે, ત્યારે જૂના ભરૂચમાં વિકાસ થાય તે જરૂરી છે.
આજ રોજ બે ત્રણ દિવસ પહેલા જૂના ભરૂચની અંદર એક જૂના ભરૂચને સંબોધીને એક બેનર મારવામાં આવ્યું હતું. સ્થાનિક નિખિલ શાહ કરીને જે છોકરો છે એણે જે વ્યક્તિગત વિરોધ છે અને કોંગ્રેસની અંદર એક હોદ્દેદાર વ્યક્તિ છે, એણે પોતાના નામથી નહીં પણ જૂના ભરૂચને સંબોધીને એક બેનર મારેલું હતું અને પ્રાઇવેટ ચેનલના ઇન્ટરવ્યૂની અંદર ભરૂચ ભાજપમાંથી જેને ટિકિટ મળશે એને જૂતાનો હાર પહેરવામાં આવશે એવા શબ્દોનો ઉપયોગ કરેલો. એને અમે સખત શબ્દોમાં જૂના ભરૂચના રહીશો વખોડીએ છીએ. જૂના ભરૂચની અંદર કામ થયા નથી, પણ એને રજૂઆત કરવાની પણ એક પદ્ધતિ હોય છે, ભાષા પર કાબુ રાખવો પડતો હોય છે. હાલ ગટરના કામ ચાલે છે, પાણીના કામ થયા છે, રસ્તા થોડા ખરાબ છે, પણ એની રજૂઆત આપણે પ્રમુખથી લઈને પક્ષની અંદર એક વ્યવસ્થિત ભાષામાં કરવી જોઈએ. પણ એણે જે ભાષાનો ઉપયોગ કર્યો હતો ત્યાં પણ અમને વાંધો છે. અને એ કોંગ્રેસનો કાર્યકર્તા છે અને ભાજપને જૂતાનો હાર પહેરાવવાના, એણે એવું કીધું હોત કે જે કામ નથી કરતા, જે કાઉન્સિલરો પણ છે કે અને જે બીજા નથી કરતા ત્યાં જઈને રજૂઆત કરે ને, એને રજૂઆત કરવાની એક પદ્ધતિ હોય છે. ત્યાં રજૂઆતમાં કામ ન થાય, સરકારી તંત્ર છે ત્યાં જઈને રજૂઆત કરવી જોઈએ. આ રીતે એણે જે પ્રાઇવેટ ચેનલ પર ઇન્ટરવ્યુ આપ્યો છે અને જે રીતનું વાત કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. લોકતંત્રમાં દરેકને પોતાની વાત મૂકવાનો અધિકાર છે, પણ પોતાના નામથી કે જે પદ પર હોય, જે પક્ષમાં હોય એ પક્ષના નામથી.
ભરૂચના સી ડિવિઝન પોલીસ મથકની પાછળ આવેલા બાવન વિસ્તારના આદિવાસી સમાજના કબ્રસ્તાનમાં મૃતકની દફનવિધિ કરવામાં પડતી તકલીફોને લઈ કબ્રસ્તાનમાં વિકાસ માટેની માંગ આદિવાસી સમાજ કરી રહ્યું છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના મક્તમપુર રોડ ઉપર આવેલ સી ડિવિઝન પોલીસ મથકની પાછળ આદિવાસી સમાજનું સાતસો વર્ષ પુરાણું સોનાપુરી આદિવાસી બાવન ગામનું સર્વે નંબર અગિયારમાં કબ્રસ્તાન આવેલું છે, જે કબ્રસ્તાનમાં ભરૂચ શહેર તથા આસપાસના બાવન ગામ વિસ્તારના આદિવાસી સમાજના લોકો પોતાના સ્વજનોની અંતિમ વિધિ બાદ દફન વિધિ કરીને પોતાના સ્વજનોને અંતિમ સંસ્કાર કરી રહ્યા છે. ત્યારે સાતસો વર્ષમાં હજારો લોકોની દફનવિધિ આ વીસ એકર જમીનમાં પથરાયેલા કબ્રસ્તાનમાં દફનવિધિ થઈ છે અને આ કબ્રસ્તાન વિકાસથી વંચિત છે. આ કબ્રસ્તાનમાં મૃતકની દફનવિધિ માટે કોઈ પણ જગ્યાએ ખોદવામાં આવે તો સ્થળેથી જ મૃતકોના નળકંકાળ મળી આવ્યા છે. ત્યારે આદિવાસી સમાજની માંગ છે કે બાવન ગામ કબ્રસ્તાનમાં મૃતદેહને અગ્નિદાહ માટે વધુ બે ચિતા બનાવી આપે તેમજ કબ્રસ્તાનમાં ટેકરાઓને જેસીબી દ્વારા લેવલિંગ કરી આપી તેવી માંગ ઉચ્ચારવામાં આવી રહી છે. ઝાડેશ્વર નજીક અકસ્માતમાં બે મિત્રોના મોત થતા બંનેના અંતિમ સંસ્કાર એક સાથે કરવાના હતા, પરંતુ ચિતા માટેની એક જ સગડી હોવાથી બંને મિત્રોના અંતિમ સંસ્કાર નર્મદા નદીના ઓવારે ખુલ્લામાં જ લાકડા ગોઠવીને અગ્નિચિતા અપાઈ હતી. ત્યારે આદિવાસી કબ્રસ્તાનમાં અગ્નિચિતાની સગડીઓ પણ વધારવા માટેની માંગ ઉઠી રહી છે.
આપણે વાત છે આદિવાસી સમાજની. આદિવાસી સમાજનું એક કબ્રસ્તાન આવેલું છે સી ડિવિઝન પોલીસ સ્ટેશનની પાછળ, જ્યાં બાવન વિસ્તારના લોકો પોતાના સ્વજનોને મૃત્યુ પછી તેમની દફનવિધિ કરતા હોય છે અને અંતિમ સંસ્કાર કરતા હોય છે. પણ અહીં આજે આપણે જે સ્થળે મુલાકાત લીધી, આપણે જ્યાં ઊભા છે ત્યાં પણ અનેક ડેડ બોડીઓની દફનવિધિ એટલે કે વિધિ થયેલી છે અને અંદર લગભગ મૃતદેહો પણ હશે જ. અહીંયા લોકો છે ને મૃતદેહ ઉપર લોકો ચાલીને પસાર થઈ રહ્યા છે. સાત પેઢી એટલે સાતસો વર્ષ જૂનું આ આદિવાસીઓનું કબ્રસ્તાન છે અને અહીંયા જ્યાં પણ તમે ખોદકામ કરીને જો કોઈક અંતિમ સંસ્કાર કરવા હોય કે દફનવિધિ કરવી હોય તો તેમાંથી જૂના માણસોના કંકરો નીકળી રહ્યા છે. જગ્યા છે અહીંયા સૌથી મોટી જગ્યા છે જગ્યા છે પરંતુ અહીંયા કોઈ જાતનો વિકાસ નથી. અહીંયા ઉબડખાબડ ટેકરા છે. જો આ ટેકરાને ને જે જાળી ઝાકડા છે એને સાફ કરી દેવામાં આવે તો કબ્રસ્તાન એક કબ્રસ્તાન તરીકે દેખાઈ આવે છે. અહીંના જે સંચાલકો છે, આપણે આજે એમની મુલાકાતે આવેલા છે. એ લોકો પણ જ્યાં ઊભા છે તેની નીચે પણ અનેક માણસોની કબરો હશે, અંદર નીચે દફનવિધિ કરેલી છે. આ આખા વિસ્તારમાં એટલે કે આખા સર્વે નંબર અગિયારની કબ્રસ્તાનની અંદર તમામ જગ્યાએ તમે જુઓ તો દફનવિધિ કરેલી છે. અત્યારે હાલમાં એક અકસ્માત સર્જાયો હતો ઝાડેશ્વર નજીક સબરી સ્કૂલ નજીક, જ્યાં બે બાળકો એટલે બે યુવાનોનું મોત નીપજ્યા હતા. બંનેની અંતિમ વિધિ એક સાથે થઈ શકે તેવી નહોતી અને એના કારણે તેઓએ નર્મદા નદીના ઘાટ પર જાહેરમાં એમને અંતિમદાહ આપવા પડ્યા હતા. આજે જે આપણે કબ્રસ્તાનમાં છે ત્યાં માત્ર એક જ સગડી છે, એટલે માણસ બે એક સાથે અંતિમ સંસ્કાર થઈ શકતા નથી. આપણી સાથે આ ભાઈ છે, શું માનવું છે આ તમે જે આદિવાસીઓનું કબ્રસ્તાન છે કેટલા વર્ષ જૂનું છે અને કેટલો વિકાસ થયેલો છે?
આમાં વિકાસ તો કયો થયો નહીં સાહેબ, પણ જો કદાચ ને તમે આ બધા નેતાઓ છે અથવા તો કોઈ સરકાર અમને જો આ આ સ્મશાનમાં અમને ભરૂચના તમામ આદિવાસી જગ્યાના માણસો અહીંયા ગાડી દફનવિધિ કરેલા છે ને ઓછામાં ઓછું આ સાતસો વર્ષ પુરાણું આ સ્મશાન છે. જો તમે આ ખારા ટેકાવાળી જમીન છે એ ટેકાઓને જો સરકાર કરે તો આ બધા અંદરથી જે કબરો ખોદવામાં આવે છે તે અંદરથી કંઈ ને કંઈ નીકળે જ છે અંદરથી. તો એ જગ્યા જો આ ઉબડ ખાબડવાળી જગ્યા છે અને જંગલ જેવી જગ્યા છે એ બધું સફાઈ કરી નાખે ને સરખી જગ્યા કરી નાખે ને જો સરકાર જો અમને થોડો સહાય કરે તો આ જગ્યાનો કંઈ થોડો વિકાસ થાય. અને અંદરથી બધા હાડકાં બી નીકળે છે બધી જગ્યાએ. તમે કોઈ બી જગ્યા પર ખોદો તે જગ્યા પર તમને કબર જોવા મળશે. કોઈ બી જગ્યાએથી તમે ખોદો ત્યાં આગળથી અંદર ને અંદર કઈ બી જગ્યાએ કઈ બી વસ્તુ નીકળે. જે જગ્યાએ અમે ઊભા રહીએ તે બધી જગ્યાએ કબર ને કબર ને કબર જ છે. માટે આનો થોડોક વિકાસ કરે તો સારું સરકારને. મારે અમારે
અત્યારે અત્યારે આપણે અંતિમ સંસ્કાર કરવા હોય, અગ્નિદાહ આપવો હોય તો કેટલી સગડી છે?
અમારા અમારી અંદર એક જ સગડી છે. અત્યારે હાલમાં મક્તમપુર ગામમાં અમારા બે છોકરાઓ ઓફ થઈ ગયા, એને અહીંયા લાવવામાં આવતા હતા, પણ અહીંયા બે સગડી, એક જ સગડી છે. માટે જો કદાચ એક કે બે કે ત્રણ હોય તો અમારા આ જગ્યાનો વિકાસ થાય. અને આવા આવા બનાવ જો નદી કિનારે અમારા બે છોકરાઓને ત્યાં ગાડી અગ્નિદાન કરવામાં આવેલા. જો આ જગ્યાએ પર થોડો બી સરકાર જો વિકાસ કરે તો અમારે એક કે બે બીજી સગડી આવી જાય તો અમારે અમારા આદિવાસી માટે સારું છે.
આદિવાસીની વાત કરીએ તો કાકા પણ ખાસા ઉંમરલાયક છે. કાકા, વર્ષો જૂનું છે, સાતસો વર્ષ જૂનું છે, બરાબર?
દરેક જગ્યાએ તમે કબ્રસ્તાન, આ કબ્રસ્તાનમાં તમે જો કોઈ જગ્યાએ ખોદકામ કરો તો કંકર નીકળે કોઈ પણ માણસના.
નીકળે નીકળે
શું માનવું છે તમારું? શું આ કામ કેવો વિકાસ થવો જોઈએ તો જેનાથી તમને સવલત મળી મળી રહે? શું માનવું છે તમારું? અહીંયા કંકર નીકળે છે.
આ નીકળે છે સાહેબ, પણ આ છે ને ખારા ટેકરા બધા સરખા થઈ જવા જોઈએ, કચરા ને એ બધું જ.
માની લો કાકા, આપણે આ ડેડ બોડી પરથી ચાલે, લોકો ચાલીને જાય છે, તમે જોયું અમે જાતે ચાલીને આવેલા છે, તો કેટલું યોગ્ય લાગે તમને કે આપણા આપણા સ્વજનોને જમીનમાં દાટેલા હોય ને એમની પરથી આપણે પસાર થઈએ તો?
એ એ આપણા સ્વજનોના અહીંયા નીચે દફન વિધિ કરેલા છે, ઉપર એને ચાલે તો ના સારું ગણાય. કારણ કે અત્યારે જુઓ કે કોઈ બી જગ્યાએ તમે જુઓ, આપણા બધા વ્યક્તિઓ આની પર એના જો જે જગ્યાએ જાય તે જગ્યાએ ચોપેટી રસ્તા બની ગયેલા છે. માટે જો આ જમીન પર એને કદાચ ને ઉપર એને જાય તો બધા ઢોર જાય છે, અહીંયા રહીને અહીંયા રહીને ભૂંડરા જાય છે, અહીંયા રહીને અહીંયા કેટલા વ્યક્તિઓ બી ઉપર રહીને જ જાય છે. જો આ જગ્યાનો થોડો વિકાસ થાય તો અમે તો સરકારને એટલું જ કહીએ છીએ કે આ સ્મશાનનો વિકાસ કરો તો આદિવાસીનો બી થોડો વિકાસ થાય. જો
સાતસો વર્ષમાં અંદાજિત કેટલા લોકોની અહીંયા દફન વિધિ થઈ હશે?
આ છે સાહેબ, આ તો ગણીને ગણાયને તેરસો ટૂંકા લશ્કર આ જગ્યા પર દફનવિધિ કરવામાં આવેલું છે. તેરસો ટૂંકા લશ્કર કહેવામાં આવે છે આ જગ્યા પર. એટલે કોઈ ગણતરી કરી જ નહીં શકાય કે આ જગ્યા પર કેટલા વ્યક્તિઓના અહીંયા દફનવિધિ કરેલી છે. અને તમે અહીંયા તમે જુઓ તો અહીંયા ગાડી આ ઉપર જુઓ તો અમે ખારા ટેકાવાળી જમીન છે બધી. આ અમુક અમુક તો બધા બધા જંગલી ઝાડવા બધા પડેલા છે અંદર, બાવળિયા છે, આવા તેવા બધા બાવળિયા છે. જો આનો નિકાલ કરી નાખે સાહેબ તો આ આદિવાસી માટે બહુ સારું કહેવાય ને આ વિકાસ થાય તો આ અમારા આદિવાસી સમાજને સારું.
આ આદિવાસી વિસ્તારનું કબ્રસ્તાન છે, જ્યાં બાવન વિસ્તારના લોકો પોતાના સ્વજનોને અહીંયા અંતિમ દાહ કરતા હોય છે, પણ એક જ સગડી છે એને કારણે તકલીફ પડે છે. અને વાત રહી દફનવિધિની, તો આ સાતસો વર્ષ જૂના કબ્રસ્તાનમાં દફનવિધિ કરવી હાલમાં મુશ્કેલ પડી એટલા માટે ગઈ છે કે જ્યાં તમે ખોદો ને ત્યાં કોઈક માણસના કંકરો નીકળતા હોય છે. ત્યારે ખરેખર અહીંયા જગ્યા છે પરંતુ સ્વચ્છતા નથી. ત્યારે જોવું એ રહ્યું કે આવનાર સમયમાં લોકસભાની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ થવાનો છે, ભાજપ, કોંગ્રેસ અને આદિવાસી તરીકે ગણીએ તો બીટીપી. જો સાચા અર્થમાં આદિવાસી સમાજના હિતમાં કોઈ પણ પક્ષ, કોઈ પણ રાજકીય નેતાઓને જો જીતવું હોય, મત મેળવવા હોય તો ખરેખર આ આદિવાસી સમાજના જે કબ્રસ્તાન છે તેની મુલાકાત લેવાની જરૂર છે અને એમની જે પડતી તકલીફો છે એ દૂર કરવાની જરૂર છે, કારણ કે અહીંયા ખરેખર બહુ તકલીફ પડી રહી છે. જ્યાં ખુદો ત્યાં કબ્રસ્તાનમાંથી કંકરો નીકળી રહ્યા છે. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
સિવિલ રોડ ઉપર બમ્પર ન હોવાના કારણે પૂરપાટ ઝડપે દોડતી મોટરસાયકલ ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ભરૂચના સતત વાહનોથી ભરચક વિસ્તાર એવા શાલીમારથી કલેક્ટર કચેરી સુધી મુખ્ય માર્ગ ઉપર પણ એક બમ્પર મૂકવામાં ન આવતા કેટલાક મોટરસાયકલ ચાલકો પૂરપાટ ઝડપે પોતાની મોટરસાયકલ હંકારી લોકોને અકસ્માતનો ભોગ બનાવી રહ્યા છે. તો સિવિલ હોસ્પિટલની બહાર નીકળતા લોકો પણ અકસ્માતનો ભોગ બની રહ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે.
બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના શાલીમારથી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી તરફ એટલે કે સિવિલ રોડ ઉપર મોટરસાયકલ ચાલકો પોતાનું વાહન પૂર ઝડપે હંકારી રહ્યા છે. જો કે આ સમગ્ર રૂટ ઉપર એક પણ જગ્યાએ બમ્પર મૂકવામાં ન આવતા મોટરસાયકલ ચાલકોની પૂરપાટ ઝડપે વાહન હંકારવાની નીતિથી સિવિલ હોસ્પિટલની બહાર નીકળતા અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જો કે સમગ્ર રૂટ ઉપર સિવિલ હોસ્પિટલના મુખ્ય દ્વાર તેમજ નગરપાલિકાના મુખ્ય દ્વાર નજીક બમ્પર બનાવવાની માંગ ઉઠી રહી છે, જેના કારણે મોટરસાયકલ ચાલકોની પૂરપાટ ઝડપે હંકારવાની ગતિ ઓછી થાય અને લોકોના અકસ્માતનો ભોગ પણ ન બની શકે ત્યારે ભરૂચ નગરપાલિકા રોડ ઉપર બમ્પર બનાવે તે માંગ ઉઠી રહી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ગતરોજ શાલીમાર તરફથી પૂર ઝડપે આવેલી મોટરસાયકલ ચાલકને રોડ ક્રોસ કરી રહેલા વાહન ચાલકે અકસ્માત કરતા પૂરપાટ ઝડપે આવેલા મોટરસાયકલ ચાલક રોડ ઉપર જ પટકાઈ જતા માથાના ભાગે ડિવાઈડર સાથે અથડાઈ જતા ગંભીર ઈજાને કારણે સારવાર માટે લોહી લુહાણ અવસ્થામાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ઈજાગ્રસ્તની હાલત અત્યંત નાજુક લાગતા વધુ સારવાર માટે વડોદરાની હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત શરૂ કરી હતી. નામદાર કોર્ટના ચુકાદા બાદ સાસરીમાં રહેવા ગયેલી પરિણીતાને સાસરિયાઓએ ઘરમાં ઘૂસવા ન દેતા પરિણીતાએ બે દિવસ ઘરની બહાર વિતાવ્યા બાદ સાસરિયાઓએ પરિણીતાને માર મારી હોવાના આક્ષેપ સાથે પરિણીતા પોલીસ મથકે પહોંચતા પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે રહેતી મિનલબેન યુવતીના લગ્ન દસ વર્ષ પહેલા આમોદ ખાતે થયા હતા, જે બાદ પતિ પત્ની વચ્ચે અણબનાવ બનતા પરિણીતાએ સાસરિયા સામે કોર્ટ કેસ કર્યો હતો. જે કેસ દસ વર્ષ ચાલ્યા બાદ પરિણીતા સાસરીમાં રહેવા જતા પરિણીતા અને સાસરિયા વચ્ચે ભારે તૂતુ મેમે થતા મામલો આમોદ પોલીસ મથકે પહોંચ્યો હતો. આમોદ પોલીસે પણ બંને પક્ષોની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કરી છે.
મારા લગ્ન લગભગ બે હજાર સાતમાં થયા હતા અમારે, અને બે હજાર આઠ એકાદ દોઢ વર્ષ અમે લોકો સાથે રહ્યા હતા. પછી અમારે અણબનાવ થતાં, લડાઈ ઝઘડો થતાં હું મારી સાસરીમાં હતી, પણ મારે મારા પતિ સાથે જ જીવવું હોવાથી મેં એચએમપી દાખલ કરી પાંત્રીસ ઓબ્લિક તેર. એક એમાં પણ કોર્ટે, નામદાર કોર્ટે મને ચુકાદો સાથે પત્ની તરીકે રહેવાનો આપેલો હતો, તમામ હક ભોગવવાનો આપેલો હતો. આજથી મારા મિસ્ટરે અપીલ કરી દર એમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, તેમાં પણ મારા તરફે આવેલો હતો ઓર્ડર, અને હાઈકોર્ટમાં કરી તેમાં પણ મારા તરફે ઓર્ડર આવેલો હતો. આથી હું અનેકવાર રહેવા ગઈ, પણ મને ઘરમાં પેસવા દીધી નહીં. તેમ છતાં હું શુક્રવારે લગભગ ત્રણ ત્રણના ત્રણ ચાર વાગ્યાના ગાળામાં સાસરીમાં રહેવા ગઈ. ત્યાં પોલીસ સ્ટેશનમાં મેં અરજી આપી કે હું મારી સાસરીમાં રહેવા જાઉં છું. ત્યાં જતાં કોઈક મને જોઈ લીધી ને એમણે મારા મિસ્ટરને જાણ કરી દીધી, તો મારા મિસ્ટર કંઈક જતા રહ્યા, સંતાઈ ગયા બે ત્રણ ઘર છોડીને. એટલે હું જઈને ગઈ તો મારી સાસુને લોકોએ બધાએ દરવાજા બંધ કરી દીધા. ફળિયાવાળા બધા બી એની બાજુ જ બોલે.
મારી એ જ માંગ છે કે મારા આટલા દસ વર્ષના મેં ધક્કા ખાધા તે છતાં મને ન્યાય નથી મળતો. હવે મારે કેવી રીતે જિંદગી જીવવી? મને પત્ની તરીકેના તમામ અધિકાર અપાવે.
અંકલેશ્વરના અંદાડા ગામમાં જીઓ કંપનીના મોબાઈલ ટાવર લગાવતા વિવાદ સર્જાયો હતો. અંદાડા ગામમાં આવેલા આમ્રપાલી સોસાયટીમાં રહેતા સોસાયટીમાં આવેલા રહેણાંક પ્લોટમાં જીઓનો ટાવર લગાવતા સોસાયટીના રહીશો દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ જૂનો ટાવર લગાવતા આમ્રપાલી સોસાયટીના રહીશો દ્વારા જણાવવામાં આવેલ કે આ ટાવર લગાવવાથી મનુષ્યના શરીરમાં કેટલીક બીમારીઓ ટાવરના રેડિયેશનની આપોઆપ આવી જાય છે. આમ જણાવતા તેઓએ અંકલેશ્વર ખાતે ડીવાયએસપી ઓફિસ પર આવીને ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
અંદાડા ગામે અને અમારા સોસાયટીમાં જે જીઓ ટાવર ઊભો કરવામાં છે એ બાબતમાં વિરોધ છે અને અમારા આરોગ્ય જોડે ને શરીર જોડે નુકસાન થાય છે એ બાબતથી અમારે ટાવર અમારી સોસાયટીમાં જોઈશે નહીં. ટાવર કોઈ પણ હિસાબે અમારે જોઈશે નહીં.
આમ્રપાલી સોસાયટી અંદાડા ગામમાં જીઓનો ટાવર ઊભો થઈ રહેલો છે, જેનાથી અમારા આરોગ્યને નુકસાન છે એવું અમને લાગે છે. એના અગેન્સ્ટમાં અમે આજે વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને અમારો સખત વિરોધ છે કે ટાવર ના લાગે અને ભવિષ્યમાં બી આવા કોઈ ટાવર ના આવે એવી અમે અપીલ કરીએ છીએ. શૈલેષભાઈ છગનભાઈ ચૌહાણ, આમ્રપાલી સોસાયટી, અંદાડા.
ભરૂચમાં Beauty World Association of India દ્વારા બ્યુટી સેમિનાર કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું. ભરૂચના ડોક્ટર આંબેડકર ભવન હોલમાં Beauty World Association of India દ્વારા બ્યુટી સેમિનાર કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં બ્યુટી પાર્લર અર્થેની માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. બ્યુટી સેમિનારમાં એ મેકઅપ સહિતની વિવિધ માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભરૂચના રેલવે કોલોની ખાતે ટાંકીમાંથી કોબરા સાપ મળી આવ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થતાની સાથે જીવજંતુ પણ જમીનના દરોમાંથી બહાર નીકળી રહ્યા છે, ત્યારે ભરૂચના રેલવે કોલોની સ્થિત અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની ટાંકીમાં વિશાળ કોબરા સાપ હોવાની માહિતી મળતા સેવાભાવી સંસ્થાના મુકેશભાઈ વસાવાએ દોડી જઈ ટાંકીમાં રહેલા કોબરા નામના સાપને ઝડપી લઈ સુરક્ષિત સ્થળે ખસેડવાની કવાયત હાથ ધરી છે. જો કે રેલવે કોલોની વિસ્તારમાં પાંચથી છ ફૂટ સાપ હોવાની વાતને લઈને સ્થાનિકોમાં ભારે ફફડાટ મચી જવા પામ્યો હતો. ભરૂચ નજીક ઝાડેશ્વર વિસ્તારમાંથી જુગારીયા ઝડપાઈ જતા મધ્યરાત્રિએ પોલીસે સપાટો બોલાવ્યો હતો. ભરૂચ નજીક આવેલ ઝાડેશ્વર ગામના કોઠી ફળિયા વિસ્તારમાં ગત રાત્રિના આશરે બે વાગ્યાના સુમારે આઠ જેટલા જુગારીઓ જુગાર રમતા ઝડપાયા હતા, જેની પાસેથી પોલીસે એક લાખ ત્રેસઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આઠ જુગારીઓ પાના પત્તાનો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા, જેમાં દાવ પર મૂકેલા સોળ હજાર બસો, અંગ જરતીના તેર હજાર ત્રણસો પચાસ, મોબાઈલના અંગ સાત કિંમત રૂપિયા તેતાલીસ હજાર પચાસ, બુલેટ મોટરસાયકલ કિંમત રૂપિયા નેવું હજાર મળી એક લાખ ત્રેસઠ હજાર પચાસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી તમામ જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.